નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. દિનદયાળ જન્મ શતાબ્દી વર્ષ ગરીબ કલ્યાણ વર્ષ તરીકે રાજ્યમાં ઉજવાશે. મધ્યપ્રદેશની ભાજપ સરકારના ભ્રષ્ટાચારથી ગુજરાતનો વીજળી અને પાણીનો કોળિયો છીનવાયો છે, મોઢવાડિયાનો આક્ષેપ. દિવાળીના પર્વને હવે ગણતરીના દિવસો બાકી, બજારોમાં ખરીદીનો જોવા મળતો માહોલ. ધ ઓપન પેજ દ્વારા યોજાનારા સમારંભમાં અગિયાર ઉત્તમ શિક્ષકોનું બહુમાન કરાશે. ભારતીય જનસંઘના વિચારક પંડિત દિનદયાળ ઉપાધ્યાયની જન્મ શતાબ્દી વર્ષ બે હજાર સોળ સત્તર ને ગુજરાતમાં ગરીબ કલ્યાણ વર્ષ તરીકે ઉજવવામાં આવશે તેવો રાજ્ય સરકારે નિર્ણય કર્યો છે. સરકારના આ નિર્ણય અંતર્ગત રાજ્યના નાગરિકોને, ખાસ કરીને ગામડામાં વસતા પ્રજાજનોને તાલુકા કે જિલ્લા કચેરીએ ગયા વિના ગામમાં જ સરકારની વિવિધ યોજનાઓના કાર્યક્રમોના લાભ લઈ શકે તે માટે સેવા સેતુ અને પ્રજા સેતુ નામના કાર્યક્રમો જાહેર કરાયા છે. આ કાર્યક્રમ અંતર્ગત કલેક્ટર અને પ્રાંત અધિકારી ગામડામાં જઈને સ્થળ પર જ લોકોના પ્રશ્નોના ઉકેલ લાવશે. આ કાર્યક્રમનું મોનિટરિંગ સચિવ સ્તરના અધિકારીઓ દ્વારા કરવામાં આવશે. મુખ્યપ્રધાન વિજય રૂપાણીની અધ્યક્ષતામાં યોજાયેલી કેબિનેટની બેઠકમાં આ નિર્ણય લેવામાં આવ્યો હતો. આ અંગેની જાહેરાત આરોગ્ય પ્રધાન શંકર ચૌધરી અને ગૃહ રાજ્ય પ્રધાન પ્રદીપસિંહ જાડેજાએ કરી હતી. આ નિર્ણયને પ્રજાભિમુખ અને પ્રોએક્ટિવ ગવર્નન્સ સમાન ગણાવતા તેઓએ જણાવ્યું કે સેવા સેતુ કાર્યક્રમ અંતર્ગત તાલુકા કક્ષાએ પ્રાંત અધિકારીની અધ્યક્ષતામાં આઠ થી દસ ગામના ક્લસ્ટર બનાવી દર મહિને ઓછામાં ઓછા કેમ્પ યોજીને જુદા જુદા તેર અધિકારીઓની કમિટી દ્વારા આવકના જાતિના દાખલા, આધાર, રેશન કાર્ડ, ક્રિમિલેયર પ્રમાણપત્ર, વિધવા સહાય સહિતની અન્ય સહાયો, જમીન માપણીની નવી નોંધ દાખલ કરવા, માં અમૃતમ યોજના, વાત્સલ્ય કાર્ડ જેવી સેવાઓનો લાભ અને રોજિંદા જીવનની પડતી મુશ્કેલીઓના પ્રશ્નોનો સ્થળ પર નિકાલ કરવામાં આવશે. જ્યારે પ્રગતિ સેતુ અંતર્ગત કલેક્ટરની અધ્યક્ષતામાં સત્તર વિભાગોના અધિકારીઓ તાલુકા કક્ષાએ કેમ્પ યોજી યોજનાકીય લાભની અમલવારી અને સંકલનની બાબત સહિતના પ્રજાના સામૂહિક પ્રશ્નોનો સ્થળ પર નિકાલ કરશે. કેમ્પ માટે કોઈ પણ પ્રકારની ફી લેવામાં આવશે નહીં તેવી સ્પષ્ટતા પણ કરવામાં આવી હતી. કેમ્પ યોજતા અગાઉ સંબંધિત ગામના લોકોને આગોતરી જાણ પણ કરવામાં આવશે. ગુજરાતની જીવાદોરી સમાન નર્મદા યોજના માટે મધ્યપ્રદેશના ડૂબમાં ગયેલા વિસ્તારોના વિસ્થાપિતોને પુનઃવસવાટ રાહત યોજવામાં વ્યાપક ભ્રષ્ટાચારને પગલે રાજ્યના સરદાર સરોવર ડેમના દરવાજા બંધ કરવા અને વીજળીના ઉત્પાદનમાં મોટી પીછેહટ થઈ છે તેવો આક્ષેપ પૂર્વ પ્રદેશ પ્રમુખ અર્જુન મોઢવાડિયાએ કર્યો છે. વડાપ્રધાન મોદીએ મધ્યપ્રદેશના ભાજપના મુખ્યપ્રધાન શિવરાજસિંહનું રાજીનામું લઈને ફાઇવ સ્ટાર ઉપવાસ કરીને નર્મદા ડેમ પરના દરવાજા બંધ કરાવે તેવી માંગણી તેમણે કરી છે. કોંગ્રેસના પૂર્વ પ્રદેશ પ્રમુખ અર્જુન મોઢવાડિયાએ મધ્યપ્રદેશના નર્મદાના વિસ્થાપિતો માટે હાઈકોર્ટે નિયુક્ત કરેલા ઝા કમિશનનો અહેવાલ ટાંકતા જણાવ્યું કે આ અહેવાલમાં પંદર હજાર વિસ્થાપિતો માટેની જમીન ખરીદીના નેવું ટકા દસ્તાવેજો નકલી, નકલી લાભાર્થીઓને પૈસાનું ચૂકવણું અને આવાસ તથા અન્ય માળખાકીય સુવિધાઓ નબળી અને અપૂરતી હોવાનું પુરવાર થયું છે. જેથી ગુજરાત, મહારાષ્ટ્ર, રાજસ્થાન અને મધ્યપ્રદેશના લોકો માટે લાભકારી નર્મદા યોજનાને ધક્કો પહોંચ્યો છે. તત્કાલીન મુખ્યપ્રધાન અને હાલના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આ યોજના માટે અમદાવાદમાં કરેલા એકાવન કલાકના ઉપવાસ આંદોલનનો ઉલ્લેખ કરી અર્જુન મોઢવાડિયાએ જણાવ્યું કે ભાજપના મુખ્યપ્રધાન શિવરાજસિંહ ચૌહાણના ભ્રષ્ટાચારને કારણે આ યોજના માટે મોટું વિઘ્ન ખડું થયું છે, ત્યારે વડાપ્રધાન મોદીએ ચૌહાણનું રાજીનામું લઈ લેવું જોઈએ. ગુજરાતને મધ્યપ્રદેશ અને અન્ય રાજ્યો પાસેથી લેવાના નીકળતા રૂપિયા પાંચ હજાર ચારસો સિત્તેર કરોડ અપાવવા વડાપ્રધાને આદેશ પણ કરવા જોઈએ તેવી પણ તેઓએ માંગણી કરી છે. દિવાળીના તહેવારો માટે હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે લોકોમાં દિવાળીને સંચાર થઈ રહ્યો છે. એક તરફ ઘર, ઓફિસ સફાઈ, સજાવટ અને સુશોભનની તૈયારીઓ ચાલી રહી છે, તો બીજી તરફ અમદાવાદમાં લાલ દરવાજા, ભદ્ર, પાનકોર નાકા, બાપુનગર, મણિનગર, સીજે રોડ તેમજ ખોખરા સહિતના અન્ય વિસ્તારોમાં આવેલા બજારોમાં લોકો દિવાળીના પર્વની જરૂરિયાતની ચીજ વસ્તુઓની ખરીદી માટે ઉમટી પડ્યા હોય બજારમાં લોકો બજાર લોકોથી ધમધમી રહ્યા છે. દિવાળીના પર્વના ઝગમગતી રોશની કરવા ઇલેક્ટ્રિક બજારમાં પણ લોકો મોટી સંખ્યામાં લાઇટોની લાઇટોમાં સિરીઝ, દીવા વગેરેની ખરીદી કરતા નજરે પડે છે. આ ઉપરાંત કાપડ બજારમાં પણ, તૈયાર વસ્ત્રના બજારમાં પણ ખરીદીની ભીડ જોવા મળી રહી છે. હવે એકાદ બે દિવસોમાં નોકરિયાત વર્ગના બોનસ પગાર મળતા આગામી દિવસોમાં બજારમાં લોકોનો ભારે ધસારો જોવા મળશે. ખાસ કરીને રવિવારે બજારમાં મોટી સંખ્યામાં લોકો દિવાળી પર્વને અનુલક્ષીને ખરીદી કરવા ઉમટી પડે તેવી સંભાવનાઓ વેપારીઓ જોઈ રહ્યા છે. સમાજ અને વિશ્વના પરિવર્તન માટે તથા શિક્ષણવિદોને સમાજ માટે પ્રદાન તરફ ઓપન પેજ દ્વારા Annual Excellent Third Education Award બે હજાર સોળ સત્તરની જાહેરાત કરવામાં આવી છે. આ એવોર્ડના ભાગરૂપે શિક્ષકોને અગિયાર કેટેગરીના એવોર્ડની જાહેરાત કરાઈ છે, જે સુરત ખાતે ડિસેમ્બર માસમાં યોજાનાર સમારંભમાં એનાયત કરવામાં આવશે. આ એવોર્ડને પાત્ર શિક્ષકોની એન્ટ્રીઓ સ્વીકારવાની શરૂઆત થઈ ગઈ છે. Hansa Upadhyay, project leader, The Open Page Education Award બે હજાર સોળ સત્તર અંગે તેમણે જણાવ્યું કે અમારી સોળ વર્ષની મજલ દરમિયાન શિક્ષકવિદોએ શિક્ષણના વિવિધ ક્ષેત્રનું કરેલું પ્રદાન અમારા ધ્યાન પર આવ્યું છે. તેમણે સમાજને કરેલા પ્રદાનને આ એવોર્ડ દ્વારા બિરદાવવામાં આવે છે. હવે બે હજાર ચૌદ પંદરમાં આ પ્રકારના સર્જનાત્મક અને નવતર પ્રયોગને અમદાવાદ એજ્યુકેશન એવોર્ડની પ્રથમ એડિશન યોજીને બિરદાવવાનો પ્રારંભ કર્યો હતો. બીજી એડિશન રાજકોટમાં યોજાઈ હતી અને આ વર્ષે સુરતમાં આ કાર્યક્રમ યોજાનાર છે.
સિલેક્શન છે, અમારી પાસે જેટલા નોમિનેશન્સ આવે છે એને પછી અમે સ્ક્રુટિની ટીમ પાસે લઈ જઈએ છીએ અને એ સ્ક્રુટિની ટીમમાં આવ્યા પછી જે શોર્ટ લિસ્ટેડ થાય છે એના માટે અમે સારામાં સારા જ્યુરી, અમે જે એજ્યુકેશનમાં જેણે બહુ વર્ષો સુધી કામ કર્યું છે એવા જ્યુરીને અમે લાવીએ છીએ અને એ જ્યુરી આનું જજમેન્ટ આપે છે.
આ અંગે વધુ વિગત આપતા દીપક રાજગુરુ, Chairman, Vibrant Group of Academy એ જણાવ્યું કે આ વર્ષે એજ્યુકેશન એવોર્ડ બે હજાર સોળ સત્તરના યજમાન બનીને સુરતની જાણીતી સંસ્થા વાઇબ્રન્ટ એકેડમી માટે ગૌરવની બાબત છે. જ્યુરીના સભ્યો, શિક્ષણ શાસ્ત્રીઓ અને રાજ્યના કોર્પોરેટ હાઉસની હાજરીમાં પ્રતિભાઓનું બહુમાન થાય તે શિક્ષણ જગત અને ઓપન પેજ બંને માટે ગૌરવની ક્ષણ છે.
હું આશા રાખું છું કે એજ્યુકેટર ગ્રુપ માટેના એવોર્ડ નવીનતા લાવવાનું ચાલુ રાખશે. આ એવોર્ડને લોકપ્રિય બનાવવા માટે રોટેશનની પ્રથા અપનાવવામાં આવી હોવાથી વધુ ને વધુ શિક્ષણવિદો નોમિનેશન દ્વારા પોતાની કામગીરી દર્શાવી શકે છે. નોમિનેશનને સુપ્રત કરવાની છેલ્લી તારીખ ત્રીસ નવેમ્બર બે હજાર સોળ રાખવામાં આવી છે. આ પહેલા દ્વારા ઓપન પેજ ગુજરાતની આશરે એક હજાર શાળાઓ સુધી પહોંચવાનો સહયોગી બન્યું છે. એવોર્ડના જ્યુરીના સભ્યોને અત્યંત પ્રસિદ્ધ શિક્ષણ શાસ્ત્રીઓ અને રાજ્યના કોર્પોરેટ હાઉસની પસંદગી કરાઈ છે. આ એવોર્ડ શરૂ કરવા પાછળ જેમનું અમૂલ્ય પ્રદાન છે તેવી વ્યક્તિઓનું બહુમાન કરવાની ઊંડી ભાવનાનું કામ અમે કર્યું છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો એસ લાઈવ ન્યૂઝ બુલેટિન. નમસ્કાર.